ભરૂચ, અંકલેશ્વર અને આમોદમાં છ સ્થળે જગન્નાથની નગરચર્ચા, ભક્તોમાં ભારે ઉત્સાહ. પોલીસ નગરચર્ચાને નિર્વિઘ્ને પાર પાડવા 4 દિવસથી વ્યવસ્થામાં સજ્જ છે. ભરૂચ શહેરના ઐતિહાસિક ભોઈ સમાજ, ઉડિયા સમાજ અને ઇસ્કોનની ત્રણ અને અંકલેશ્વરમાં બે રથયાત્રા નીકળશે. ભગવાન જગન્નાથ ભક્તોને સામે ચાલીને રવિવારે ભરૂચમાં પણ દર્શન આપવા નગરચર્ચાએ નીકળનાર છે. ભાઈ બળદેવ, બહેન સુભદ્રા અને પ્રભુને આવકારવા ભરૂચ, અંકલેશ્વર અને આમોદમાં ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અષાઢી બીજ રવિવારે ભરૂચમાં ઐતિહાસિક રથયાત્રા ફુરજા બંદર જગન્નાથ મંદિરેથી ભોઈ સમાજ દ્વારા પરંપરાગત નીકાળવામાં આવશે. બીજી રથયાત્રા આશ્રય સોસાયટી સ્થિત મંદિરેથી ઉડિયા સમાજ દ્વારા કાઢવામાં આવશે, જ્યારે ત્રીજી રથયાત્રા ઇસ્કોન દ્વારા ઝાડેશ્વરથી નીકળશે. અંકલેશ્વરથી પણ પરંપરાગત પ્રભુની રથયાત્રા સાથે ઇસ્કોનની પણ રથયાત્રા નીકળશે. ભરૂચ જિલ્લામાં છ સ્થળેથી નીકળનારી રથયાત્રાને લઈ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. યાત્રાના રૂટ પર પેટ્રોલિંગ, ધાબા point, drone, body worn camera, SRP સહિતના જવાનો કાયદો વ્યવસ્થા જાળવવા સાથે પ્રભુની નગરચર્ચા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તે માટે રાઉન્ડ the clock ફરજ પર તૈનાત રહેશે. શુક્રવારે પૂર્વ સંધ્યાએ રેન્જ IG સંદીપસિંહની ઉપસ્થિતિમાં રિહર્સલ અને ફ્લેગ માર્ચ યોજાઈ હતી. રથયાત્રા નિર્વિઘ્ને અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે ભરૂચ જિલ્લા પોલીસ 4 દિવસથી વ્યવસ્થા બંદોબસ્તમાં કાર્યરત છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ત્રણ ડીવાયએસપી, 10 પીઆઈ, 25 પીએસઆઈ અને 500 પોલીસ જવાનોનો બંદોબસ્ત યાત્રાના રૂટ પર ગોઠવવામાં આવ્યો છે.
તારીખ 7ના રોજ જગન્નાથજીની જે રથયાત્રા ભરૂચમાં નીકળવાની છે, ત્યાં ભરૂચ અને અંકલેશ્વરમાં બે શહેરોમાં મુખ્ય રથયાત્રા નીકળતી હોય છે. આજે અહીંયા જગન્નાથ મંદિરથી ભરૂચ પોલીસની ટીમ બધા અધિકારીઓ અને કોન્સ્ટેબલ્સના જવાનો સાથે ફ્લેગ માર્ચ કરવાના છીએ. છેલ્લા ભૂતકાળમાં જે બનાવો બન્યા છે એને ધ્યાનમાં રાખી જે કંઈ કોમી એખલાસ જળવાઈ રહે અને શાંતિથી રથયાત્રા પૂરી થાય એના માટે પોલીસ પોતાનો બંદોબસ્ત ગોઠવી રહી છે. રેન્જ IG સાહેબ અહીંયા હાજર છે અને એમના માર્ગદર્શનમાં જગન્નાથજીની રથયાત્રામાં બંદોબસ્ત શાંતિથી પૂરો થાય એના માટે વ્યવસ્થા કરી છે. જે લોકો ભૂતકાળમાં હિન્દુ મુસ્લિમના બનાવમાં આરોપી હતા એ લોકોને પણ અમે અટકાયતી પગલાં લીધા છે. અત્યારે જે વિસ્તારમાંથી રથયાત્રા પાસ થશે આખા ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વરમાંથી, એ તમામ જગ્યા ઉપર ધાબા પોઈન્ટ, દૂરના ડીપ પોઈન્ટ ઉપર કોઈ પોતપોતાના મકાનો ઉપર કોઈ પણ પ્રકારનું પ્રતિબંધિત વસ્તુ નથી રાખતા, એની ખાસ કાળજી અમે રાખવાના છીએ. એ ઉપરાંત અમે સોશિયલ મીડિયાની ઉપર પણ મોનિટરિંગ કરવાના છીએ કે કોઈ પણ હિન્દુ મુસ્લિમના બનાવોને સંદર્ભે કોઈ ભડકાઉ ભાષણ આપે અથવા કોઈ પોસ્ટ મૂકે એની ઉપર પણ વોચ રાખવાના છીએ અને આવા કરતા કૃત્યો જે કરે છે એ લોકો ઉપર અમે સખત કાર્યવાહી કરીશું. છેલ્લા 2 દિવસથી ફ્લેગ માર્ચ ભરૂચમાં કન્ટિન્યુઅસ ચાલે છે. આજે પણ ફ્લેગ માર્ચ અને એરિયા ડોમિનેશન કરવામાં આવશે અને હજી કાલ અને પરમ દિવસે યાત્રા પહેલાં પણ એરિયા ડોમિનેશન, ફ્લેગ માર્ચ અને આવા કૃત્યો સાથે જોડાયેલા લોકો ઉપર નજર રાખવાનું કામ ભરૂચ પોલીસ કરશે.